જય માં મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાના બપોર પછીના વાગી ગયા છે 3 અને આપણે આવી ગયા મિત્રો મોરબી ખોખડિયા હનુમાન રોડ ઉપર ગાડી ભરવા માટે. અને અહીંથી મિત્રો આપણે 35 35 ટન માલ ભરવાનો છે એક જ જગ્યાએથી, અને આપણે ભરીએ છે મિત્રો હૈદરાબાદનું. અને હવે આપણો બ્લોગ તો સેલો આવશે ગાડીનો, પછી મિત્રો 7-8 દી પછી આવશે, કેમ કે આપણે જઈએ છે ઘરે એના માટે થઈને મિત્રો. તો આપણે કચ્છમાંથી ખાલી કરીને સીધા આવી ગયા છે મિત્રો ભરવા માટે. આપણે કચ્છમાંથી કાલ ખાલી કરી નાખી હતી, તો પછી મેં વિડીયો જ નતો ઉતાર્યો મિત્રો. હવે સીધો અહીંયા વિડીયો ઉતારું હું. હાલો મિત્રો, હવે આપણે પસવાડે જાય, કેટલીક ભરાણી હું હે બતાડું તમને કન્ટિન્યુ. હજી ગાડી ભરાવાનું ચાલુ નથી થયું, ગાડીમાં ખડ નાખ્યું છે, તો ખડ તો પેલા જોઈએ ભાઈ, નકર લાદી ભાંગી પડે મિત્રો થડકામાં, એના લીધે થઈને ખડ નાખ્યું છે આમાં, જોઈ લો. હજી બાણે સાફ કરે છે મિત્રો લાદી, હવે સાફ કરી લ્યો તો પછી આપણી ગાડી ભરવાનું ચાલુ કરે. આપણી લાદી સાફ કરે છે મિત્રો, આપણે જે ગાડીમાં ભરવાની છે એ જ, એવું બધું હાલે છે. કેસે હો? બઢિયા. એ મિત્રો લોહરિયું ભરે છે. તો હાલો મિત્રો, મળીએ આગળ. હવે આપણી ગાડી ભરવાનું ચાલુ થાય પછી કન્ટિન્યુ. ગાડી ભરવાનું થઈ ગયું છે ચાલુ ને તમને એમ લાગતું હોય કે ભાઈ હું હૈદરાબાદ જ કેમ જાઉં વારે ખેરે, તો મિત્રો આપણે તો જ્યાંથી મની વધે ત્યાં જવાનું હોય. તો મિત્રો અહીંયા જોઈ લ્યો, લોડિંગ થાય છે આપણી ગાડી, બીજી થપ્પી લાગે છે, ઓલી જે હેઠે હેઠેની એક એક મારે છે ને મિત્રો, એ બીજી લાગે છે. અને ભાઈ આપણે તો હૈદરાબાદ વારે ખેરે જઈએ મિત્રો, આમ મની વધે એટલે જવું પડે હૈદરાબાદ. તો જોઈ લે, લોડિંગ થાય છે ભાઈ, આપણે જોઈ લ્યો, આ રેકડા જેવું આવી ગયું છે અને ત્રીજી થપ્પી લાગે છે. અને મારા મિત્રો ખાલી આની નાખવાની સ્પીડ જોજો તમે, ઉડે તો જ આવો. હમણાં જોજો ખાલી તમે જોઈ લ્યો મિત્રો, ઉડે તો જ આવો, બાકી બાવરિયા કા. ઉડે તો જ આવો મિત્રો. ઘડીક વારમાં તો હવે એક ખાલી કરી નાખે મિત્રો, ખાલી કરતા ખાલી 2 મિનિટ લાગે એવી સ્પીડ છે મિત્રો આની. વાયરલ हो गए, सब વાયરલ हो જાઓગે એ સબ તુમ. આ હે ને, એ આવી રીતના લાદી ન રાખે ને તો મિત્રો લાદી ભાંગી પડે, થડકા આવે એટલે. તો મિત્રો આવી રીતના લાદી રાખવી જ પડે. તો જોઈ લ્યો, પેલી થપ્પીમાં આવી રીતના, બીજી થપ્પીમાં આવી રીતના, જો આવી રાખે છે એ આવી રીતના. જોઈ લ્યો મિત્રો, આવી રીતના રાખે એટલે લાદી ભાંગે નહીં, હલે જ નહીં મિત્રો લાદી. હવે પાછી અલગથી એક થપ્પી મારી છે હમણાં. કન્ટિન્યુ મિત્રો, સ્પીડ ચાલુ થઈ ગઈ છે, ઉડે તો જ આ, બાકી બાવરિયામાં ઘા.
હવે ડબલ ડબલની આવી છે મિત્રો, અહીંથી ડબલ ડબલની લાઈન આવી જાય, ત્રણ સિંગલની, ચોથી ડબલની, એવી રીતના ભરાય લાદી. ગમે ત્યાં જાવ એવી રીતના જ ભરાય મિત્રો. જોઈ લ્યો, આ પાસે ભરાય છે ટેલર. ટેલરમાં સ્પીડ જ જાવકી છે મિત્રો, સ્પીડમાંથી જ લાદી ભરે છે. અહીંયા પાછો આવી ગયો છે આપણી ગાડીમાં રેકડો. આને રેકડો તો ન કહેવાય મિત્રો, આને શું કહેવાય ને એ જરાક મને કોમેન્ટમાં કહેજો, મને નથી ખબર. ને મિત્રો આ વિડીયો તમે કાલ જોયો કે બ્રહ્મથી જોયો એ મને નથી ખબર. હું ઘરે પૂગી અને નિરાંતે એડિટિંગ કરીને મિત્રો આ વિડીયો મેલી. આ વિડીયો મિત્રો મેલીના ત્યાં લગનમાં ઘણખર આપણી ગાડી હૈદરાબાદ પૂગી ગઈ છે. 3-4 દી પછી આવશે આ વિડીયો, ત્યાં લગન નહીં આવે મિત્રો. જોઈ લ્યો, અહીંયા હવે આપણે બે બેની થપ્પી આવે છે. અને હવે મિત્રો અડધી લીલી લાદી આવે ને અડધી લાલ આવે, બોક્સમાં કલરમાં ફેર છે. અત્યારે હે ને 3:44 જેવું થયું, 4 વાગવા આવ્યા ને મિત્રો હું જાઉં અત્યારે ચા પીવા માટે, એટલે ગાડીએ લઈ આવું મિત્રો ચા. તો આમ સામે હાલીને દુકાને જવાનું હોય, ગાડી પડી છે અહીંયા. અને અહીંયા તો મિત્રો લાદી બને છે. હવે આપણે જઈએ છે ધીરે ધીરે હાલીને. અહીંયા પાછી બે ગાડી આવી ગઈ, એક ટેલર ને એક આ કન્ટેનર, બે ગાડી ભરવાની છે મિત્રો. તો હાલો મિત્રો આપણે સાબા લઈ આવીએ, પાર્સલ મળીએ પછી. સાબા પાર્સલ લઈને જઈએ છે ગાડી સાઈડ ને સામે પડી છે આપણી ગાડી. અહીંથી સેટી થાય મિત્રો એમ તો 200-300 મીટર જેવું જોઈ લ્યો. આપણે એક કોથરીમાં સા લઈ લીધો છે કોથરીમાં, અને એક પાણીની બોટલ લઈ લીધી છે. તો હાલો મિત્રો આપણે ગાડીએ જઈએ, મળીએ પછી. મિત્રો આપણી ગાડી અડધી ભરાઈ ગઈ છે ને હજી અડધી બાકી છે. આ થપ્પી આવી જાય અને પછી મિત્રો હવે આપણી ગાડી થોડીક રહે, કલાક દોઢ કલાકનો મામલો છે. કલાક દોઢ કલાક અમુક ખીસી લઈએ ને એટલે હમણાં આપણી ગાડી ભરાઈ જાય. વાંથી તો અમને આમ નો સ્ટોપ ગાડી ભરતા, હવે આ થપ્પી પહેલા ચા પીવા ઊભા રહ્યા હતા, હવે પાછી એમને એમ નો સ્ટોપ ભરે છે, વેલેરી ભરાઈ જાય તો સારું મિત્રો. અહીંયા સુધી આવી જાય તો. અહીંયા મિત્રો માલ આવે બધો, પછી ત્યાંથી ગાડીમાં આવે. તો કન્ટિન્યુ. ગાડી અડધાથી વધારે ભરાઈ ગઈ છે ને હું તમને બતાડું ખાલી, જોવો સ્પીડ જોવો ભાઈ ભરાવાની. તો મિત્રો અહીંથી તે વાં લગણ ભરાઈ ગઈ છે, અહીંયા લગણ ભરાઈ ગઈ છે મિત્રો, હવે એટલી બાકી છે.
સામે બે ટેલર ભરાય છે, અહીંયા ગાડી લોડિંગ થાય છે. હવે કોઈને લગાડવી હોય ગાડી ભરવા માટે તો ફટાફટ આવી જજો મિત્રો. અહીંયા એક પોઈન્ટ ખાલી છે, જટ જટ ફટાફટ આવી જજો બધાય. સામે મિત્રો પાસે અહીંયા છે ને એક ફેક્ટરી છે, તો ત્યાંથી જોઈ લ્યો ગાડી નીકળે છે, એક ભરીને જાય છે ટેલર. ઝૂમ કરીને હું તમને દેખાડું છું. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આખી આખી ગાડી ભરાઈ જાય પછી કન્ટિન્યુ. હવે આપણી ગાડી ભરાવા આવી છે અને આના પછીની એક લાઈન આવશે હવે. અને જોઈ લ્યો મિત્રો, આગળથી ત્રણ સિંગલની મારી, પછી આઠ ઉપર ઉપર ને આમ ડબલની મારી. અને હવે મિત્રો હજી એક ડબલની આવે છે, પછી એક લાસ્ટ સિંગલની આવશે, પછી પૂરું. સિંગલ પોઈન્ટે ભરવાની મિત્રો આ જ મજા છે કે ગાડી ભરાઈ જાય તમારી 2થી 3 કલાકની અંદર. કમ્પ્લીટ આપણી ગાડી ભરાઈ ગઈ છે ને હવે ખાલી ચાર બોક્સ નાખવાના છે મિત્રો, એટલે હાવ રેડી. બાકી અત્યારે મિત્રો હવે ચાર બોક્સ છે ને અહીંયા આવશે, ચાર બોક્સ આવી જાય એટલે રેડી, આપણી ગાડી ભરાઈ ગઈ કમ્પ્લીટ હાવ. પછી ભાગતા ગાડી આપણે ચાલુ કરી દીધી, હવા ભરાઈ છે મિત્રો, ચાર બોક્સ નાખી દઈએ એટલે ભાગી જાય સીધા. આપણે બિલ બારીએ ગયા હતા તો આપણે 15-20 મિનિટ પછી જવાનું કીધું, પછી આપણું બિલ કમ્પ્લીટ થઈ જાય, પછી આપણે નીકળી જવાનું હોય મિત્રો. અને સામે મિત્રો ઓલું ક્રેન જેવું દેખાય એના નાથી એના ખોખડિયા હનુમાન રોડ ચાલુ થઈ ગયો મિત્રો, એક ક્રેન જીવાને વટી જાય ને એટલે. અને સામે હે મિત્રો બિલ બારી, ત્યાં હમણાં હું ગયો તો 15-20 મિનિટનું કીધું, 15-20 મિનિટ પછી આવો ભાઈ બિલ લઈ જાઓ. તો આપણે 15-20 મિનિટ પછી બિલ લેવા જવાનું હોય મિત્રો. અને જો સનસેટ આવે છે મિત્રો મસ્તીનો, ઉડે તો જ આવો, તો એવું હાલે છે. અહીંયા આપણે ગાડી રાખીએ મિત્રો, બિલ આવી જાય તો સીધી આપણે ગેટને બહાર કાઢી અને નીકળી જવાનું છે. તો હાલો મિત્રો મળીએ સીધું હવે આપણે બિલ આવી જાય પછી. આપણે ખોખડા હનુમાન રોડ ઉપર ચડી ગયા છે અને ભાઈ આ રોડ છે ને એક સાઈડથી તો ગોડી જ નાખ્યો છે મિત્રો, આ સાઈડે ગોડી જ નાખી, આ સાઈડમાંથી માન ગાડી નીકળે એમ હે કટોકટીમાં. આ બાજુ કોઈ ભરવા આવતા હોય જોજો ભાઈ, રોડ આ ગોડી જ નાખ્યો હે મિત્રો ખોખડિયા હનુમાન વાળો. આ હે વાંકાનેર પેલા વઘાસિયા ટોલ નાકું ને અહીંયા ગાડીમાં લખેલું હે કે વ્યાજ ભરો ને મોજ કરો. તો એ વાત તો ભાઈ 102% હાચી છે મિત્રો. અને અહીંયા ટ્રાફિક જોવો તમે ખાલી, ટોલ નાકું હાવ જામ જ પડ્યું હોય, જામો કામો ને જેઠવા.
જોઈ લ્યો મિત્રો, અહીંયા હોરનની બારિશ થાય, નકરું જામ જ છે. બધી કોરા એકની એક જ બાઈક છે. ના અહીંયા મિત્રો, જ્યારે હોય ત્યારે કહી દે કે ઓવરલોડ છે. એ આ વઘાસિયા ટોલ નાકો, વાંકાનેર પેલા જે આવે છે એ 1-2 કિલોમીટર પેલા. તો હાલો મિત્રો, મળીએ ટોલ નાકું પાસ કરીને. આફ્ટરનૂન, રામ રામ ને સીતારામ મિત્રો. કાલુના બ્લોગમાં આપણે ગાડી ભરવા ગયા હતા અને આજે મિત્રો આપણે આવી ગયા છે ઘરે. અને બાબુભાઈ અંકલેશ્વરથી આપણા વિડીયોમાં ડેઈલીની માટે કોમેન્ટ કરે છે. તો બાબુભાઈ, હું હે ને કોમેન્ટના જવાબ વિડીયોમાં દેતો નહીં, પણ હવે આપણે વિડીયોમાં કોમેન્ટના જવાબની બગડાટી બોલાવવી. તો બાબુભાઈ, હું ઘરે પૂગી આવ્યો એક મહિનો ને 5 દી ફાઇનલી. અને આપણા ઘરનો માહોલ જોઈ લ્યો બાબુભાઈ. ને મમ્મી કી હે?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે એક મહિનો ને 5 દી થયા જયભાઈ ઘરે આવ્યા. તો સવારના આઈને ઉતાર નીંદર કરી, ઉઠ્યો આઘણી, નાયો ધોયો, મેં આખા કપડાં ઉતા તે આખા ધોયા ને એવું ઠામું કે નાખા, સા પાણી પીધા આઘણી. તો એકદમ મજામાં. ને બાબુભાઈની જાજા ને જાજા સીતારામ. અંકલેશ્વરથી અમારો વિડીયો ડેલી જોવે, કોમેન્ટ રૂપારી કરે. તો બાબુભાઈ જાજા ને જાજા સીતારામ. જયભાઈ અંકલેશ્વર આવીએ તાર તમને મળીએ. તો એવું આખું હાલે.
ને મિત્રો, આપણે હે ને એવું નથી કે બાબુભાઈ એકનો જ જવાબ દેવાનો હોય કોમેન્ટમાં, આપણે બધાયનો કોમેન્ટમાં જવાબ દેવાનો હોય મિત્રો. કાયમી એટલે કે કાલે હવે બીજા આપણે જે નેક્સ્ટ કોમેન્ટ હોય એનો જવાબ દેવું. કાયમી એક એક કોમેન્ટનો જવાબ દેતા જાય મિત્રો આપણે વિડીયોની અંદરથી. આપણે ગાડીમાં જઈએ ને એટલે હે ને બે દી મિત્રો આ ઘરને બારણે ન નીકળે, રૂબા આપણે ગોતે. અને મિત્રો આપણે આવ્યા ને તો સવારની 5 વાગ્યાની મિત્રો એક ને એક ધારી જાગે છે, હુતી જ નથી મિત્રો. એ આ રૂબો, એ મારો રૂબો મિત્રો, અત્યારે મજા આવે ખરેખર. ઉડે તો જાઓ. જોઈ લે, બટકા ભરે છે.
ઈ હે ને જય તમાર રખોલું રાખે ને બેઠી કે આ પાછા વ્યા જાહે તો.
એ તો 7-8 દી તો મિત્રો હવે રોકાવું પડે ને ઘરે. આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને જય શ્રી રામની કોમેન્ટ કરી નાખજો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે. જય શ્રી રામ એન્ડ બાય બાય.